અને કરી નાખે આને તો લાંબી લટ.
ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? મજામાં છો? ત્યારે છે ને મારા કાકાને વેળે આવી ગયો છું, કારણ કે અહીંયા આપણે છે ને થોડીક માંડવી કાઢવાની હતી, જોઈ વડે ભેગી કરી લીધેલું છે ને હલરે આવી ગયું છે અને અમે ચાર જણા આવ્યા છીએ ને એટલે કાઢવાને આવડ્યા છે થોડાક. એમ કરીને આજ છે ને માંડવી કાઢવાની છે મારા કાકાને વળે. ને જો આવડે શાક ખોયલાનામાં માંડવી ગજબની નીકળે છે. તો હાલો, હમણાં હલર ચાલુ થાય ને એટલે તમને ફૂલ મોજ કરાવવાની છે આજ. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો ને ફૂલ બાકાજીકી બોલાવવાની છે. તો બસ હમણાં ટૂંક જ સમયમાં હલર ચાલુ થાય એટલે તમને બતાડું કેવી રીતે આપણું હલર હાલે છે. હલર જોઈ લો મિત્રો, આપણું ચાલુ થઈ ગયું છે ને બધા ઓરવાની બાકા જીકી બોલાવે છે હો ભાઈ. ને આમાં છોડવામાં તો કાંઈ છે નહીં, પણ આ આમ કહેવાય કે ઓલું હું સારોલું થઈ જાય, બાકી આમાં છોડવામાં તો કાંઈ છે નહીં. જોઈ લો, બધા હલરમાં ઓરે છે ને આવું કંઈક આપણું હલર છે. જોઈ લો મિત્રો, ઉદાવન. તો હાલો આપણે પણ ઘડીક ઓરવા મળી ગઈ. થોડુંક છે ને ઘરનું ભીનું પડે છે, કારણ કે બે બે ચાર દી ઢીગલો પીડ્યો રહે ને એટલે થોડોક ઝાકળ ગળી ગયેલો છે અમારી પાસે, એટલે એના કારણે થોડુંક હલર દબાય છે. ને હલર જોઈ લ્યો, અત્યારે તો મસ્ત મજાનું હાલે જ છે, પણ થોડું થોડું છે ને ક્યારેક ક્યારેક દબાઈ જાય છે. ને આપણને છે ને તડકો લાગી ગયો છે, જરાક હું પાણી પી આવું. અહીંયા આવડે ને ઘરે ગોળાનું ઠંડુ પાણી. તો હાલો ફટાફટ પાછું પાણી પીને જઈએ, કારણ કે હલરમાં છે ને બાકા જીકી બોલાવવાની છે આજ. પાછું જોઈ લો, માંડવી નીકળે છે, મારા કાકા માંડવી લે છે. જોઈ લો, આ એટલી કંઈક માંડવી નીકળી છે. માંડવી કેવી છે જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો મિત્રો. આ બાજુ મારા કાકા માંડવી લે છે. આમાં છે ને ઘરનું બેરિંગ વહી ગયેલું છે ને એટલે તગારા લેવા પડે છે. બાકી બેરિંગ હોય ને તો જો આ છે ને નાળ ડાયરેક્ટ મૂકી દઈને નીકળી જાય. જોઈ લો કે આવી કંઈક મિત્રો માંડવી નીકળી છે, કોમેન્ટમાં જણાવજો. ને આ બાજુ કાંધાની બાકા જીકી બોલે છે.
હલર છે ને મિત્રો, આ ઘરનું દબાઈ બહુ જાય છે, કારણ કે આ ઢીગલામાં થોડો ઘાવર છે ને માટે દબાઈ બહુ છે. કારણ કે આને બહુ ઓરીએ ને તો ઘરનું દબાઈ જાય, એટલે આને ધીમે ધીમે ઓરવાનું હાલે છે. જો આવડા બધા પોરો ખાઈ ગયા છે, કારણ કે ઉપાડતો નહીં, ઘડીએ ઘડીએ દબાણા કરે છે. તો આવડા જો અહીંયા પોરો ખાઈ લીધો છે. તો એવું બધું છે. આ જો સારું કાંધામાં બધા બાકાજીકી બોલાવે છે. તો હાલો ઘડીક ઓરવા મળીએ ધીમે ધીમે ને કાંઈ કાઢ નાખીએ. આ સ્પ્રિંગ છે ને મિત્રો, આપણે ખેતરમાં ખોવાઈ ગયેલી હતી, પાથરામાં છે તે ઘરની આયલી નીકળી. બોલો, આ જોઈ લો, લાંબી લહ કરી નાખી છે. હવે મશીનમાં સડે એવી રાવા નથી દીધી.
આ સ્પ્રિંગને તો બહુ બધી પણ નીકળી આવી હલર મારી અને કરી નાખી આને તો લાંબી લહ. એ ખાલી દરેક હું હમણાં ગોતું નીકળી હલર મારી.
આવડાને છે ને નીમ હોય 12 થી 15 ના રેસ ઉપર ટ્રેક્ટર રખાડે. પણ એ ભાઈ અહીંયા છે ને, મેં છે ને એને 20 પુગાડી દીધો, એટલો રેસ કરી દીધો છે. કારણ કે ભાઈ છે ને ઓલે પર ગયેલા છે, પછી મંદિર છે ને ના બે આવી ગયા, તો મેં રેસ છે ને એનો ઘરનો 20 કરી નાખ્યો છે. બોલો, હવે છે ને કાંધું ઓરવાનું રૂ છે, આમાં થોડુંક હેઠે હેઠે હોય ને એ. બાકી જોઈ લો, ઢીકલા જે પાથરા હતા ને એ બધા નાખી દીધા છે. હવે કાંધું ઓરી દઈએ ને એટલે ગાયકા પૂરું થઈ જાય. જો આ એટલું હેઠે છે ને આ કાંધું એ નાખવાનું છે, બાકી ઓલું કાંધું તારે નખાતું જાય. તો હાલો થોડુંક કાંધું છે એ નાખી દઈએ ફટાફટ. માંડવીનું ખોળું છે ને મારા કાકાનું એટલે પૂરું કરીને આપણે વેવા છીએ ને હવે જવાનું છે આપણે ગામમાં, કારણ કે ગામમાં જવાનું છે આપણે ડીઝલ લેવા. તો ડીઝલના કેરબા કરી નાખ્યા છે તાર, ને બાપુજીએ ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે, કારણ કે હવે ટ્રેક્ટરની બાકાજીકી બોલવાની છે. પાછું આપણે માંડવી વીણાઈ ગઈ છે ને આવડા વૈયા ગયા છે બધા કપા વીણવા. ને હું નાઈલો આવીને જો જરાક નાઈ કરવીને થઈ જશું ફ્રેશ. તો હવે ફટાફટ જવાનું છે આપણે ડીઝલ લેવા. તો હાલો ફટાફટ જઈ ડીઝલ લઈ આવી, કારણ કે ટ્રેક્ટરમાં ડીઝલ છે ને થોડુંક જ છે, માટે ડીઝલ ફટાફટ લાવવું જોઈએ. બાપાએ ભાઈ છે ને મસ્ત મજાનું ટ્રેક્ટર કરી દીધું છે ચાલુ. જોઈ લો, ટ્રેક્ટર હાલે છે ને આ બધું ખેડવાનું છે. ઠેઠ ઓલે પર લીલું બતાય ને ના સુધી ખેડવાનું છે. તો ટ્રેક્ટરની બાકાજીકી બોલવાની છે. ને હજી પણ માંડવી જોઈ લો, ગજબની નીકળે આમ જો. હવે આને આપણે વીણવાની નથી, હવે આ વીણશું ને તો ભેગું નહીં થાય. ચોમાસું તો આખું બગડ્યું છે, પણ આ શિયાળો મોલ જે થતો છે ને એ બગડશે, એટલા માટે આ વીણવાની છે નહીં. તો વાત કરવામાં આવે વળને વરની તો વાત કરાય એમ જ છે નહીં. કોઈ વાંધો નહીં, હવે વિડીયો નથી બનાવવો. પાહો ગુડ મોર્નિંગ થઈ ગયું છે મિત્રો, અત્યારે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. ને અત્યારે છે ને આવી ગઈ છે આપણી ઓલે સકી. જો ઓલી માંડવીને ઢીગલો પીડ્યો ને એની ધાર દેવાની છે, એ માટે સકી આવી છે. તો હાલો ફટાફટ હવે જઈ ને પેલા સકીને માલપા લઈ લઈએ. ચાલુ કરી દીધી છે, જોઈ લો માંડવીની ધાર દેવા મળી છે. ને આવડા બધા ઓરે છે ને આપણે અહીં ધ્યાન રાખવાનું છે, હેઠે ત્યાં જાય નહીં ને એમ. જોઈ લો મસ્ત મજાની આપણી કંઈક સકી હાલે છે. મિત્રો જોઈ લો ધાર દેવાય છે સકીથી. જોઈ લો કેવું મસ્ત મજાનું હાલે છે. મારા બાપા ઉપર ઓરે છે ને આવી રીતે માંડવી બધી છે ને ચોખ્ખી થઈને નીકળી જાય છે, કારણ કે આમાં ધૂળ હોય ને એ બધી ધૂળ વહી જાય, ડાળા વૈયા જાય, હવે હાવ ચોખ્ખી થઈ જાય છે. જોઈ લો.
હવે આની ડાયરેક્ટ છે ને ગુણું જ ભરી લેવાની, ગુણું ભરીને આને છે ને ડાયરેક્ટ હેડમાં જવા દેવાની. બાકી આને હવે કાંઈ ન કરવું પડે. જો આવી સક્કી મરાવી દો ને, તમારી ભાષામાં જે કહેતા હોય, બાકી અહીંયા તો આને છે ને સક્કી કહેવામાં આવે છે. બાકી જોઈ લો, મસ્ત મજાનું હાલે છે ને ઓલી બાજુ બધા ઓરવાની બાકાજીકી બોલાવે છે. તો આ બાજુ છે ને જેડીભાઈ અને મારા મમ્મી ને મારા ભાભી ને મારા બાપા ચાર જ છે ને હું તો કાંઈ કરતો નથી, કારણ કે આપણે તો છે ને ઓલી બાજુ હોય છે ને. જોઈ લો, ઈવડા બધું અહીં ઓરે છે. આટલી માંડવી છે એ બધી છે ને આપણે ધાર દેવાની છે, કારણ કે આમાં ધૂળ છે ને, ધૂળ વધારે છે. જોઈ લો, આ ધૂળ છે ને એ બધી સાફ થઈને ઓલી બાજુ નીકળી જાય છે. જોરદાર મિત્રો નજારો જોઈ લો તમે, કેમ બાકી જોરદાર કંઈક નજારો આવે છે, કારણ કે હજી સવાર સવારમાં છે ને મસ્ત નજારો હોય છે. અત્યારમાં કાંઈ તડકો છો નહીં હજી ને આમ બે આજ વાતાવરણ છે ને બે ધૂંધળું ધૂંધળું છે, એટલે આમ બહુ તડકા જેવું નથી, સાયા જેવું છે. એમાં મસ્ત મજાનો નજારો આવે છે. ભૂંગળીમાં પાણી જો મિત્રો આપણે મસ્ત મજાનું ચાલુ કરી દીધું છે. અત્યાર સુધી ભૂંગળી વાળા લેનારે બોલ કરતા, કારણ કે અમે એક નાની અમથી ભૂંગળી મૂકી છે, કારણ કે પાણી વધારે આવે ને એ માટે. ને જોઈ લો, મસ્ત મજાનું પાણી આવે છે. ને હવે આપણે આકડી કરેલી હતી ને હાળણ કરી નાખ્યું છે, કારણ કે ડુંગળી હવે કાંઈ ધોવાની છે નહીં, માટે જોઈ લો મસ્ત મજાનું પાણી ચાલુ છે.